નમસ્કાર મિત્રો, pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. આપની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
રોજ ગારીયાધારના સાંઢખાખરા, ચોંડા, દુધાળા, માનગઢ ગામના ખેડૂતો ગ્રામજનો દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવ્યું. bhavnagar જિલ્લાના ગારીયાધાર તાલુકામાં મામલત સાંઢખાખરા, ચોંડા, દુધાળા, માનગઢ ગામને પીવાના પાણી માટે આશીર્વાદરૂપ ચોંડા ડેમને ખોટી મંજૂરીઓ સરકારશ્રીમાંથી લાવી અને ડેમને નુકસાન કરીને પાણીનો બેફામ વેડફાટ કરવા માટે અમુક રાજકીય સામાજિક આગેવાનો દ્વારા સરકારશ્રીને ગેરમાર્ગે દોરેલ છે. જે મંજૂરી આપી છે તે કેનાલમાં પાણી છોડવા માટેની છે, પરંતુ સરકારશ્રીની મંજૂરીની અવગણના કરી કેનાલમાં બદલે પાણી ખુલ્લા ખારામાં છોડવામાં આવે છે અને ડેમને કોઈ અસામાજિક તત્વો દ્વારા નુકસાન કરેલ છે, તેથી તેને તાત્કાલિક રિપેરિંગ કરી.
નામ?
મારું નામ ગોહિલ સહદેવભાઈ.
સહદેવભાઈ, આજે કઈ બાબતથી તમે મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવા આવ્યા?
સોંડા ગામના સોંડા ડેમની અંદર બિનકાયદેસર પાણીનો વેડફાર થઈ રહ્યો છે, તેના બાબતે.
હા હા, શું તમારી માંગ છે?
અમારી માંગ એવી છે કે જે પાણી ગેરકાયદેસર જઈ રહ્યું છે તેને બંધ કરવામાં આવે અને તત્વર એનો નિકાલ કરવામાં આવે. જેના લીધે આજ રોજ 15/2/2024ના રોજ મામલતદાર કચેરી ખાતે અમે આવેદનપત્ર આપેલું છે અને જો આ પ્રશ્નનો નિકાલ નહીં આવે તો આજથી જ અમે ઉપવાસ ઉપર બેસવાના છીએ મામલતદાર કચેરીએ, અને તો તથા નિકાલ કરવામાં નહીં આવે તો પણ અમે ઉગ્ર આંદોલન કરી રસ્તા રોકો આંદોલન કરવાના છીએ.
મારું નામ વાળા કાનજીભાઈ રણછોડભાઈ, ગામ સાંઢખાખરા.
શું આ આજે શું બાબતે રજૂઆત કરવા આવ્યા છો?
આજે આઝાદીને 50-55 વર્ષ થયા છતાં લોકો અમારે જે આઝાદી છીનવવા માગે છે અને જે અમારી જીવનનું જે કામ કરવાનું, સમાજના કામ કરવાના એ કામના એ રૂકાવટ કરવા માટે અમારી ગામની પાદરમાં નજીકમાં ચોંડા ગામે જે ડેમ આવેલ છે એમાં એ લોકો અમને અન્યાય કરી રહ્યા છે અને ખોદકામ કરી અમારા ગામને નુકસાન કરી રહ્યા છે.
એ વિશે શું કરવા કાર્યવાહી કરવા માંગો?
એ માટે અમે મામલતદાર ઓફિસે ઉપવાસ આંદોલન કરીશું.
શું માંગ છે તમારી?
એ છતાં નહીં મળે તો ઉપવાસ આંદોલન અને સત્યાગ્રહ પર.